છોકરા, તાર મોમો શું કર જશે?
હા, આમ મમ્મી મને કહેવા રહેશે માર મામો કદી કહેવા નહીં રહેતા, ગમે તો જવાનો ને મમ્મી ઉપડી જ જોઈશે.
એમ નહીં, ઈવન ખબર પડે કે નહીં પડતી? મને હવારનું પેટમાં દુખાય છે.
આમ હું ખાધું તું, હું ખાધું તું હવારે?
હવે જે ખાધું હોય પણ મને દુખાય છે. ઈવન દવાખાને ના લઈ જવી પડે મને?
આમાં હું ના કહું છું, પેલી પાપડીઓ વાઈ છે એંડોમાં તે દાડો ઉગાડ આ ખોળો ભરીને વેણ્યા, ગળી થાન આ ખોળો ભરીને વેણ્યા. આમાં ઝાલર ખરા ને પેટમાં હમણો ને તોય દુખાતું હોય મમ્મી.
એમ નહીં, તાર મોમો શું કદી શાક લાવે છે?
અમે એ તો ગામમાં જ હોય તો એવા લાવવાનું હોય કે મારા લાવવાનું હોય? અમે પૈસા હાલતા હોય ને તોય મમ્મી હું લેતો આવું, પણ મને એ પૈસા નહીં હાલતા.
અને પણ મન મને તો રાતનું વાયુ થઈ ગયું ને એમાં તને દુખાય પેટમાં.
અરે હું ના કહું છું પાપડીઓનું શાક બનાય બનાય કરશો નહીં, બસ વાયુ છે તે લાવી દેવાય.
પણ એમ નહીં,
ઘેર ગમે જેટલી ચા પીએ ને પણ મજા ના આવે, પણ ગામના હોટલ જઈ ચા પીએ ને એટલે મગજ ખરું ને ફ્રેશ થઈ જાય. એટલે ખરા ને અત્યારે ઉઠીને મારા ગામના વલ્લા ચા પીવું ને તાને મારું મગજ જ કોમ આલે છે. પણ આ ભણોને
મમ્મી ખરા ને કેવા કદી અહીં આયા તો સંભાળતા વેશ આયા ને
મને હવારનું પેટમાં દુખાય છે, તમે સાથે ગોમના વલ્લે જતા રહો છો.
શું થાય હે
પેટમાં દુખાય છે.
પેટમાં દુખાય છે હવારોનું માર મમ્મી કે છે.
ભણા? તારી મમ્મી ખરું ને કુકરીને હુવારું નહીં જાય. એક દાડે પેટમાં દુખાય, એક દાડે માથા દુખાય, એક દાડે કેરીઓ દુખાય. એટલે કોઈ હું તો ડોક્ટર છું, રોજ તપાસ કરીને જાઉં ગામમાં.
એમ નહીં, એ તો કોમ કરીએ તો થાક લાગે તો બધાય દુખાય.
પાઘડી બોધીને ગામમાં ઉપડી જશો, ના હોય તો થોડો ટેકો કરાવવા આવતા હોય હંગાતી.
તારે
તારી મમ્મી તો ઉઠાવ્યા ગાલો ઊંધો પારે છે કે?
ના તાર પોયલા હું તમે ભરવા જશો ટોકર લઈને?
અને હોભળો, હું કેમ
અલ્યા ગામનો સરપંચ કોઈ ઉઠાવ્યો પોયલા પાછા ના પાડે. ગામની ખબર કાઢવી પડે કે ના કાઢવી પડે?
અમે ગામની ખબર કાઢવાની હોય પણ ઘેરે તકલીફ હોય તો જોવું તો પડે કે થોડું.
પેલા ના હોય તો ઘેર ખબર કાઢો, એ ગોમની ખબર નહીં કાઢવાની.
મને તો એવું લાગે છે રોજ સવારે ખરો ને ડોક્ટરની વિઝિટ કરવા મારા બોલાવવો પડશે, એક ડોક્ટર બંધી કાઢવો પડશે.
એ ગોમ વાળો નહીં ખવડાવું, હું શું તે રોટલા ટીપી ટીપીને ખવડાવું છું હવે.
જોજે બોણા બોલો સારે બોલો હા જોજે.
અમે અમે થાચો હોય તે બોલું તો ખરા જ કે વાત કરો છો તે.
તારે
અમે દવાખાને લઈ જવાનું કરો સોના મોના.
દવાખાને નહીં જાવ, ખાવામાં ભોન નહીં રાખતી. અડધી રાતે ઉઠી ઉઠીને સાબરી લઈને બેહા જા, મને બધી ખબર પડે છે. ઉંદેરા નહીં ખખડાવતા, અડધી રાતે અરે તપેલો ખખડાવે છે.
અમુક બોલા તને શી ખબર નહીં. મને હું છે ભૂખ લાગે તો મને ભૂખ સહન નહીં થતી.
પેલા કે ખાવાનું ભોન રખા, ખાવાનું ભોન રખા, ખાવાનું પારકું ને કોઈ પેટ પારકું નહીં.
આગો ખેંચો મોચો, આગો ખેંચો તડકો.
ઉઠે આવા બસ આ દુખાવો ઉપડી ગયો.
મને થતું હોય તો કેમ છે હું તો
તમે
ચિયા દાડા તને નહીં દુખાવો ઉપડ્યો.
એટલે તમે પૂછ્યા હું કહો છો
અડધી જિંદગી તો મારા તારામાં જહાવાના.
હારો હારો નાવાની તે તો ઈનો લાઈન પી લઉં છું. હોભરો, હું કેવું છું, આપણો હવે જલ્દી પાલવું પડશે એમ કેવું છું.
શેમ પાલું એટલે વિદેશ જવાય તારી મમ્મી?
શેમ આજે કદી કદી વહેલા પાલવાનું?
મારે તો તમને સબ ખબર નહીં,
ના મને તો શું ખબર હોય છે, હું તો ગઢારો નહીં ગોમનો.
ખબર નહીં કે મારે તો ભત્રીજાનો લગન લીધો છે.
ઓહો, એટલે ગોત્રીનો તારા ઉપાડવાનો સાયકલ.
અમન તમારે નહીં કરું પરવાનો. આવો
તમને ખબર પડતી નહીં. અમે ભત્રીજાના વિવાહ હોય તો ફઈ વહેલો જોય કે ના જોય?
મને ખબર છે ગામમાં વિવાહ એટલે અરે મેસ ગાલીને ફરે છે પાછી.
અમે યુવાના ભત્રીજાના વિવાહ છે, જવું તો પડે જ કે.
વધારાનું બોલતા ના મારા ઘેર પાછા. આ કહી દીધું, તમે અવરું અવરું ના બોલશો. ઓવો ચાલો એ
પણ આવરું બોલ્યો ખવરું બોલ્યો
પણ યુવાને વિવાહ જવાનું હોય તો યુવાને ચિંતા હોય કે ના હોય?
તો બોલો છો ચાલો.
તેમાં મારી શું જરૂર છે? વડા જોક હજી તો કંકુતરી એ પેલા હલવા આયા નહીં નો હોન ઠાઠ માતો નહીં.
એમ નહીં, પણ લગન તો કઢાયો છે, હવે કંકોત્રી આવશે સમ નહીં હવે?
બીજું કોઈ નહીં, વાં તો ત્યાંકણ ખરા ને લુસણા કરવાનો હશે પાછો. આ તો ઠાઠમાં તૂટી જાય છે.
તે મારા ભત્રીજાનો લગન છે તે લુસનોય કરશો અને તમે કરશો લુસનો.
મોય નવાઈ નવાનો ભત્રીજો પહેણાય હોય પાણી પાવાની બાયડી આવશે એટલે
એમ નહીં, તમે ઓના ફૂ નહીં મોટા
ફુવો નહીં મોટો એવાનો કુવો છું.
તાનો
આ રાખ્યું છે ફુવા જેવું?
અમે રાખ્યું છે કે તમે કદી
એકાય દારો સમાચાર ફુવાના લીધા નહીં. હમણાં અવસર આવ્યો છો મોડવા એટલે આવશે ઢાપલા થઈને. ખબર છે ફુવો પોત પછી ટેકો કરશી.
તવન કદી ઓની પરીસા ઓયા સોરી આલી છે ઓની તો કોઈ પરીસા તવન લગી રહી
બીજું કોઈ નહીં, આ મેઠું મેઠું બોલે છે ને તારી મમ્મી, મને ખબર છે વીસ હજાર ઓછા કરવાના થયું.
અમે વી પચીસ દાડા વિવાહની વાર છે ને અત્યાર હતી હુકા લડી મરો છો હોય કણ
એમ નહીં.
તારું પછી બોલા
એમ કઉ છું મામા.
કોણ કોણ હો
ખોટી દફા હુકા કરો છો મામી, હજી પચીસ દાડા વાર છે.
હું તો હું તો અઠવાડિયું અગાઉ જવાની છું
અરે અઠવાડિયું તમે તાર દસ દાડા અગાઉ જજો. એ તો પોયલા ખરા ને પાછા પાળી પાળી ઢગલો કરે તે એક દાડો પાવડાથી પલ્લે હું.
અને તારું ઓહો
તું નહીં જોય તો કે તારો ભત્રીજો કુંવારો નહીં રે.
તમે બે દાડા વારો નાખજો.
આ તો જોનમાં ખરા જીપમાં આગળ બેસી પાછો.
એટલે તમારે નહીં જવાનું?
ઓના જેવી તો દહ લુલાણીઓ હોય ને તો જોન પાછી લાવ.
એટલે તમારે નહીં જવાનું?
ભણા હું નહીં દેવાનો.
હોભરો
શેમ?
ના આપડે ખરા ને છત્રીનો આંકડો છે ને ભાઈ ના બદન.
પણ વિવાહ તો જવું પડે કે
ના ના ભણા વિવાહ પટી રહે ને પછી જોઈ.
અમે ચોકડા પેલો છોકરો મુઓ પાડશી કે માર ફઈ એકલો આને ફુવો છો જા.
બોલ્યા, આ તો કાયમનો ઊંધો સવાલ કાયમનો
ઊંધો નહીં, તારા ભાઈ ઊંધા છે એમ કે કે ભણા મને મોન તોણ વગર ત્યાં બોલાવે છે.
મારો.
પણ તાન તમે કહેતો હોય તો તમારા ભાઈઓને બે શબ્દ નહીં કહી શકતો કે આવી એટલે વ્યવસ્થિત બોલાવો.
તારે ખાવાનો ખોખો નહીં આવો ફુવા આલશે મરચું રોટલો. ભણા મને આજકાલની રીહ નહીં આ રેતો, શાનની રીહ છે મને ઈવાના ઉપર તો.
હની હની શાની
શાની રીત?
જે દાડા મારી જોન લઈને જો નીકળ તારની રીહ છે મને તો હજી સુધી ઓછી નહીં થઈ.
હા,
ભણા મારી જોન લઈને જો ને ત્યો ઓવા વલ્લા જોન ઉતરી ને
પૈણવા જા તાણે કયો ને. ઓહો, કેટલો વર છે હજી સુધી.
પણ સેવું કીધું તું અરે રીહ મને હજી કારજે ગા વાજ્યા છે કારજે કે.
એટલે ત્યાં વાળો કીધું તું.
હું તો રૂમાલ આમ કરીને બેસી રહ્યો તો ને, અને તું જોઉં ને બધો આયો તો પૂંખવા મને તો, અને પેલું ગોણા નહીં ગાતા તારી માને ખાધો જોમવા રે તેમાં કારો મેચ એ દારાની મને સરી દઈ સરી.
હા હા શું
હવે જોજે ભોણા, એ તો ગોળું છે પણ ગોય તો ખરા જ કે.
પણ ગોય પણ ઈવાને તાને રીત જોવા કે હોમો માણસ એવો હોય તો
અને હજી સુધી મને ચીહી કાર્યો રે.
તો પછી હેને આવી તાણા રે.
મને કાર્ય કીધો છે ને પણ એટલે હું ઈકણ પગ મેલવાનો નહીં.
હા
સમ
તારી મમ્મી કહેજે ઈકણ જતી રહી હોમાં, બાકી હું તો કાર્ય કીધો હે ને મને જે દાડા હું દોરો છે ને એ દાડે ગામમાં પગ મેલે.
એ ના હોય ને તો પાવડરનો ડબ્બો પડ્યો છે ઘરમાં, તે ગહી દેજો એટલે ધોળા થઈ જાઓ.
આમાં આમાં તમને શરમ આવે છે કે નહીં આવતી?
તારું હવે શરમ આવે છે નહીં આવતી?
આટલી ઉંમર પાવડર ગાવાનો?
લાજ શરમ વગરની આટલી ઉંમરે હું હું પાવડર ગહી દઉં ઈકણ?
લાજ શરમ તો તવન નહીં, તવન છે લાજ શરમ.
આમ તમે જજો કે વિવામાં અંગાત હું આવે હાલો, હું આવે અંગાતી વિવામાં.
વણા હું ઈકણ જવાનો નહીં વિવામાં. તારા હંગાતી જવું હોય તો જજે, બાકી મને કાર્ય કીધો છે ને એટલે હું જવાનો નહીં ઈકણ.
આ વખત જહન તો ખાલી જો એટલે હોભળજો ગોણો શું ગાય ખબર આ વખત શું ગોણું ગાય ખબર હતા જહો એટલે
તમે તો બોના
ચોય ગણું
તમે બોણનો બોગરો વાટજો રે ડેગા ડેગા જમેડા.
આટલી ઉંમરે હું બકરો વાટવા જઉં લે?
ઓવા બોગરા વટાવશી ગોમની પા
ઓય ગામમાં બીજો પહાડ વરાવતો હોય મને વરાવી ઈકણ?
ગોમની કરીને બધી ભાગોળો વળાવશી. તમાર પહાણો જવું હોય તો જજો આ વખત.
એ એ તો ગારો હોભરવી પડે તાને. ફુવો થયા છો તમે તો.
અમે ફુવો હોય તે ગોણો તો ગોજ કે હાડીઓ આવે તે બધી.
તાને
ફુવો ફુવો કરીને તો મા ફુવાના ખરા ને માથાના બાલે સૂંટી લીધા છે.
હવે હું આલી દીધું તમે, હું આલી દીધું મતલબ
વણા એક અવસર એવો બાકી નહીં હોય તે ફુવાના પૈસા એકણ ના હોય અવસરમાં.
અમે હોય તો ખરા
ઘણી બેસો એકણ વેચાઈને જઈશ.
મામા ટેકો તો કરવો પડે.
અત્યારે ગામમાં મને કોઈ ટેકો કરતો નહીં, વન ટેકા કર્યા છે એટલે
હવે અરે
એટલે
તો.
અરે ભોગો
સમય આવશે એટલે બધા ટેકો કરશે હગા.
કોને ચો સમય અધમો પહોંચ્યો, હજુ સુધી સમય આવ્યો નહીં.
પણ એ તો મારા મમ્મીને કહેવું પડે કે ભાઈઓને
તારી મમ્મીનામાં બુદ્ધો નહીં, એનું નામ બનાવવા માટે મને સાપ કઈ નાખે છે.
કશો વાંધો નહીં હજી વિવાની એ વાત સાચી છે મામા.
આ ફુવો કુવામાં ઉતરે એને નહીં દેખાતું.
કશો વાંધો નહીં હજી વિવાની વાર છે.
તે ના હોય તો તમે તાર ઘેર રહેજો.
આ પેલો ભત્રીજો ખરો ને, આ તારી મમ્મી ઈકન જહે ને તાને હરખા છે જ પાછો. કાકા વાણો કે લૂણ કુણ ખખરાવા પાછળ
હારું, એ તમારું મારા બધું કોઈ હોભરવું નહીં. હોભરો, તમારે વિહોમ આપવું હોય તો આવજો અને ના હોય તો કોઈ નહીં. હું વિહોમ જવાની જવાની જવાની. ખાલી પચાસ હજારનું બંડલ તૈયાર રાખજો.
જોયું પણ આવ્યો ને.
ઓહો, અને હોભર બોલ્યા, તું એ તારા મામા ગોરી ખાવા પેધો હો ને, ના હોય તો પછી પેલું પોટલું ઉપરાવાય હેર,
હા અમે કોણ ખાવા પેધ્યું છે જોજો મામા, ખવડાવવાનું કઈ દેખાડવાનું ભણિયાને
પોટલી ઉપરાવાય પોટલી. તાનો
બીજું કોઈ નહીં, આ વિવામાં જવાનું છે ને એમાં હરક માતો નહીં. એમાં અગાઉ ચાલુ કર્યું છે ડુંગો ગાલવાનું કે ગમે તે થાય પણ પચાસ હજાર લાઈન મેલું કે ઘરમાં પચાસ રૂપિયા નહીં હાલવા આખત તો.
આલવા પડે ખબર કોઈ પડે ના રે.
અરે હું ખબર ના પરા
અમે ત્યાં ભત્રીજાના વિવાહ છે પૈસા વગર જવાય વાત કરો છો. હું આવું છું પુળેટું પાણી બેહો.
મોહન થારી ના ખાવાના, દાળ ભાતી ના ખાવાના, અને ભાઈ પૈસા મારા લાવે લાઈન હાલવાના. જો કે ધંધા મોડ્યા છું અને હાખા હાખા એક રૂપિયા આલવો નહીં, સેવા વિવાહ માલવા જોઈશું તું મને કાર્યો ખાઈ ગયા છે.
આ ગામમાં ફરીને આવ્યો, ઘેર ફરીને આવ્યો, આ મોણસ બે દાડોથી જાય છે એ ખબર પડતી નહીં. અમુક કોઈ ખબર પડતી નહીં, બધાના ઘેર રખડીને આવ્યો પણ દેખાતો નહીં. આ બે દાડોથી કરે છે હું હું કરે છે, આમ તો જરૂર પડે ને એટલે આવી જવાનું સોમા કાકા પાહન. આર્યો ખરો ને શિખર શો ફરાય એ ખબર નહીં પડતી. આમ તો ગામમાં ફરવાનું હોય ને તો સોમો કાકો સોમો કાકો ખરે, પણ હાલ વિવાન બરું ઉઘર્યું છે ને, આ લાડવાન બરું હાલ ચાલુ છે ને, એટલે એકલા એકલા શોખ પોકી જતા એવું લાગે છે. આ મૂર્છન્ય વાળો ખરો ને ઓછો નહીં, મોહનથાળ ને લાડવાન બરું ખાવાનું હોય ને એટલે એકલા એકલા નહીં જવાનું, અને માર ખાવાનું એટલે સોમો કાકો પેલા તો સોમા કાકા આગળ. આ મૂર્છન્ય વાળો ખરો ને બહુ વિલન મોણ છો, કોનો વિશ્વાસ ના રખાય, બધોનો વિશ્વાસ રખાય. અને આમ ગમે તે વેટતા કરતો ગમે તે, પણ ખરેખર ખેમન હું નહીં ભરતો ને એક દાડો તો મને ગમતું જ નહીં, અને ખાવાનું એ ભાવતો નહીં. શિખર ભાઈબંધ એવી થઈ જાય ને ખેમાન, ગમે તે હોય, અને ખેમો તો ભાઈ મારો મિત્ર એટલે મિત્ર. ખરેખર આ ભાઈબંધની માયા લાગી જાય. સરપંચ
હું છે સોમા પુંજા?
ખેમાન ભારે તો હું તો બે દાડો છે હરિયો કરી કરીને થાકે, શિખર શો જો છે એ પૂછવા નહીં રહ્યો મને યાર.
એટલે જે હોય સરપંચ ના ઘેર જ બધું કહેવા આવવાનું. એટલે સરપંચ તો હું આજ હાજરી પુરવાનો ચોપડો લઈને હોય બેઠ્યા છે ગોમારોને.
ના ના, તમે અમે તમે ખરા ને અમે વલ્લન બરો તમારે બેહવાનું પંચાયતમાં એટલે જતા આવતા ભારો કે,
એટલે ગામની પંચાયત કરું છું, ગામના લોકોની પંચાયત હું નહીં કરતો બરજે.
એટલે મેં એમ કહું છું કે તમે ભારે તો ખેમાન
અને નહીં પાડ્યો તું કે છે
કશું નહીં કરવું મારા, પણ ખેમાન ભારે તો એમ કયો
નહીં પાડ્યો ભાઈ તારું કહું કે તો ભાઈ એ પૂછવા જાય તો હું તો વળી કીધું લોકોનું કહેવા જ નહીં આવ્યો ને, કોક કોમ હોય ને સોમલા તો આવવાનું.
ના ભારે તો કોઈ નહીં, બસ એટલું જ. હા,
આવા ગોડા ગોડા સમાચાર લઈને નહીં આવે સરપંચ નહીં. તમારો તો દારો બગડે છે બગડે છે, સરપંચ નો બગડે છે.
પણ સરપંચ ખરેખર મારા ખેમા ભાઈબંધ જેવો કોઈ નહીં હો. એ ના હોય ને તો કશું ગમતું નહીં હો.
ખબર છે ગામમાં ખરો ને એક નંગ છે એટલે બીજો નંગ તું ખરો કે એટલે તારા જેમ તને ના ગમે.
એટલે એટલે અમે નંગ છીએ. હું તમારું તમારું હું ખરાબ કઈ નાખ્યું એમ કયો?
એક નંબર ના નહીં બે નંબર ના. મારું તો કોઈ તમે ખરાબ કરી કોઈ એવું નહીં કે, પણ બીજાનું ઘણું કર્યું છે ખરાબ.
બરાબર, અમે સુધરી જાય સરપંચ,
ઓહો શાનો સુધરી ગયો?
અમે સરપંચ સુધરેલા જ છીએ કે તમારું હું ખરાબ કર્યું એમ કયો?
અમે તમે કેટલા સુધર્યા છો ને એ તો બધી ખબર છે. અમે ખાલી જબ્બત દ્વારા પહેરા છો, બાકી અંદરથી તો કેટલા બધા મેલા છો ને આખા ગામને ખબર છે.
સરપંચ તમે ખરા ને ચોખ્ખા છીએ, અંદરથી ચોખ્ખા છીએ
એ તારા મનથી તું લાગતો છે હું ચોખ્ખો છું, બાકી દુનિયાની નજરમાં તું કેટલો મેલો છે ને એ તો તું મરી જાય ને પછી ખબર પડશે.
તમે.
બોકરે બહેન બધા વાતો કરશે ને તને ખબર પડશે.
એમ નહીં, તમે બરા છો ગોમવાળા એટલે મનથી બરા ચોખ્ખા છો,
અમે કને ખરાબ કર્યું લ્યા?
ચોખ્ખા છો મનથી એમ કયો મને.
અને તે જેટલું ખરાબ કર્યું છે ને એ તો બધા ચોપરા ખરા ને બધાને લખેલ પડી રહ્યા છે, બધા વાંચીને બેઠા છે.
મારું ઘણું ખરાબ કર્યું, બંધ થઈ જો. એટલે હોય બધો નહીં લખવાના, એ તો ઉપર લખ્યું છે ભગવાન.
શું લખે છે ઉપર? હા, આટલી ખબર પડે તો પછી સુધરી રાખતા ને.
આમાં હું ખેમાન હોગવાય, તમે અવરું અવરું કૂટશો નહીં યાર.
એટલે કોઈ કારું કામ કરવાનું છે એટલે હોગવા નીકળ્યો છે.
અમે રોજ જણા બે જણા ભેગું રહીએ એટલે કારું કામ કરીએ છીએ.
આટલું બધું ભેગું રહ્યા કદી રોમનું નામ લીધું?
સરપંચ ના જે ઘેર જઈને કેવું પડશે કે આ ખેમો આજે એવો બોઘા પાણી પાણી રોતો હતો ને મને રવાનું ના. મેં કીધું મને જવા દે, સરપંચ ને સમાચાર આલવા પડશે. ઓહો સરપંચ,
જો પાછું ગામનું પેપર છૂટ્યું છે.
સરપંચ સમાચાર કેવા આવ્યો છું, હારા સમાચાર લાવ્યો છું.
તારા મોઢે એ હારા સમાચાર
અરે ખેમો એવો રોતો તો ને બોઘા પાણી પાણી, મને લાગે નક્કી નો હાહુ મરી ગયો એવું લાગે છે.
ખેમો રોતો તો
અરે જબ્બર રોતો હતો હું, નક્કી ખેમાનો હાહુ મરી ગયો હોય ને એવું લાગે છે.
શું થયું તું જીવણિયા?
જબ્બર રોતો તો બોઘા પાણી પાણી.
એટલે તું ચીઠું લઈને નીકળ્યો છું ગામમાં?
ના ના, આ તો સમાચાર આવે એટલે કેવા આવ્યો.
કોક
એટલે આ હારા સમાચાર થઈ ગયા?
હારા જ છે કે તમે ખોટા છે?
કોક રોવાય લઈને હારા સમાચાર કેવાય મૂર્ખા.
અરે હારું કેવાય, આ તો પુણ્યનું કામ કેવાય.
સરપંચ એમાં તને બે દાડથી ખેમો દેખાનો નહીં, ના હોય તો દવાખાના ના જોઈ હા હું લઈને
અલ્યા કોકના દુઃખ પડ્યું હોય તાનો રોતો હોય,
અલ્યા દવાખાન નહીં ગયો, એને હાહુ મરી ગયો એવું લાગે છે. રોતો તો બગા પાડી પાડી જબ્બર.
પણ એનો હાહુ મરી ગયો તો તું લોકોનું કેવા હકુ નીકળ્યો છે?
કેવા નહીં નીકળ્યો, આ તો કીધું તમને ખબર ના હોય તો એટલા
હા,
ગજબ થઈ ગયો.
કીધું.
હરખું હોભળ્યું તો હતો ને, નકર આની બાજુમાં ખરો ને એક ઊંટ ખરો ને એ બોઘર હશે પાછો.
પણ સરપંચ
ના ના, ઊંટનો તો અવાજ ખબર પડે યાર, આ તો ખેમો રોતો હતો.
નકર તું કેમ તારા હોય કાઢે વેનો આવે જીવણિયા?
સરપંચ પભરો વધો આવે એવો નહીં, ડોશી ઉંમર થઈ હતી એટલે વધો નહીં આવે એવો. અમે જતો હતો ભજન કરવાનો
જીવણિયા તો તો રોતો છે તો બાર દાડા પણ લાડવા તો આયા ખરા હો.
હા એટલા તો તાણ સમાચાર આલે.
એ હોર રાખો.
આયો
નક્કી જો હો, નક્કી જો.
અમે જે થવાનું એ થઈ ગયું.
ના ના, પેલા એને ધરે રોઈ જ લેવા દો.
એ ખેમા હું થયું? બંધ રાખો પણ મને રૂંગું આવે યાર.
ચિંતા કરે ને ખેવા બધોને ખરા મનથી તો એવું જ થાય.
ગમે તે સરપંચ મારો ભાઈબંધ રોતો એટલે મને પછી યાર રૂંગું આવે.
અમે ખેવા બધાને એ જ રસ્તા જવાનું છે. આવું કેવું સરપંચ? અલે સોમલા તું બંધ થા કે પણ
ગમે તે પણ મારો ભાઈ જેવો રોબે રૂંગું ના આવે.
જીવણિયા જો આનું ભાઈબંધી કહેવાય. ભાઈબંધ નું દુઃખ હોય ને એટલે જો પેલાને છેલ્લું દુઃખ પડે છે.
દુઃખ તો થાય જ કે બધાને દુઃખ હોય કયો.
એ બંધ થા લે, બંધ થા.
અલે બંધ થા કે
એ વાયકણ મોં વારી નહીં બેહવાનું, સરપંચ નું ઘર છે, ભરજો. બંધ થા લે, એ બંધ થા. આટલું તો તારી હાહુ મળી જાય દારા રોજે. એ ખેમા બંધ થા, બંધ થા.
હું થયું કે માં હું થયું પર કે તો ખરો,
અલે ખેમા બંધ થઈ જા, આમ કોઈ રોવાની જરૂર નહીં.
તને હું તકલીફ છે એ કે આ સોમો કાકો મરી નહીં ગયા?
એ આમાં થોડું બાચી મેં ચાલ વકઈ જાય એટલે કોમમાં આવે.
ઓવા લોકો તો જવું જ પડશે કે.
જોડે આ સરપંચ ના ડોશી ના જતો રહે હોય. ઓય એ એ ખેમલા, ઓય નાટક નહીં કરવાનો.
કેટલા બે દારો છે
આખો દારો રોવો તો તારા ઘેર રોજે, નકર ત્યાં હાહરીમ જઈ રોજે.
હવ જેટલું રોવા એટલું.
હા, હરીમ દેનું કરો તાને
કેમ લે આ જીવણીઓ કે તારા આવું મળી ગયો?
કને કીધું?
अब તા હાલ રોતો નતો તું?
કને કીધું? કને કીધું લે મારા હાહુ મરી ગયો છે?
અમે એને હું કા લાફા મેલે છે?
કને કીધું મારા હાહુ મરી ગયો છે?
અરે તું ઘેર બોઘા પાડી પાડી રોતો તો એટલા પણ મેં તો સરપંચને કીધું.
પેલું ક્યાં આવીને આવી વાતો ગામમાં ફેલાય નહીં, ખબર છે નહીં પડતી?
એ ખેમા,
મારા હાહુ તો જીવું છે, હજી પચાસ વર કાઢી બીજો.
તા મોકનો વારે તો હાહરો મળી ગયા.
સરપંચ, હું વાત કરું હું વાત કરું આખી જિંદગીની મજૂરી કરેલી જે મારી મૂડી હતી ને, એકી રાતમાં હગા હાથે આલી દેવી પડી મારા.
તે કોકના લાયા હોતા આલી દે પર.
તાણ પછી લીધા હોય તો
લીધા નહીં લ્યા જીવણિયા, સમર્પિત કરી નાખ્યું બધું.
હું સમર્પિત કર્યું.
ચોમા કાકા, મને એ બીક લાગે છે, હું કહું કે ના કહું?
દોન કર્યું છે.
મારું મોત આવી ગયું છે ચોમા કાકા.
એટલે તારા સોમો કાકો બેઠા જ હોય, મરી નહીં ગયા કે
ચોમા કાકા મૂક્યો ને તો કાઠું આવી જાય બધો હો.
આમાં
મને કાટ આવશે તો મને
કની કાઠું
પૈસાથી લીધા હો તો કાઠું તારા આવે, અમારે ને કાઠું આવે.
એ
હા
પૈસા નહીં લીધા કોઈના, દાદાગીરી કરીને લઈ ગયો છે
એવો શું પેદા થયો લે?
એ જીવણિયા, પાયો ચલાવવાની જરૂર નહીં.
અને ગામમાં ઉલાળી મેલ છે.
કોકના લીધા હોય ને તો ઉઘરાણી કરા, અને ના હોય તો સાથી પકડીને લઈ જાય.
છાતી પકડી નહીં, છાતીમાં ખળાઈને લઈ ગયો.
હા તે ખરાઈને લઈ જાય, ના માનો તો.
બે નળીઓ વાળી બંદૂક, વાતો કરો સાથે.
તો તો ગમે તે તારાથી માથા ફરેલો હશે, તારે તમે ટપ ટપ આલી લીધા હશે.
હા
મારી એકલાની હાલત નહીં, આખા ગામની આવી હાલત થઈ જાય. જોનથી મારી નાખવાનું કેતો તો ગોમ વાળાને બધાને બધાને.
એ એમાં ગોમારન હું લે, ગોમારન હું.
કેમાં એ બે નારી વાળો હતો શિયો, તને બંદૂક સિયાય ખરાઈ કે એનો જીવતો જીવતો કાપી નાખો. આ તારા સોમો કાકો બેઠા હોય, કોઈ મરી નહીં ગયા અને ખબર નહીં. આ સોમો કાકો ખરા ને તારા માટે હજી તો જેલ કી ને તો જેલ ભોગવવા તૈયાર, પણ ખાલી બતાય મને. ઓવન તું કર રે લે આ માઈક અંકલન તમન ઓવન જોઈને કોઈને કગરવાનું નહીં.
એ કરકી લે, કરકી લે મા કોંગલો
આ સોમો કાકો ને ખેમો બે હોય ને એટલે બસ પટી ગયું, પિક્ચર પૂરું.
પણ ચોમા
લઈ જા, લઈ જવાનું હુરાતન
ઓવા
લઈ જજે ખેમા, લઈ જા.
ચડ્યું હતે. સાહેબ
ચોમા કાકા ડાકુ ડાકુ છે, ડાકુ
શેમ બેહી ગયો?
મોકડું ગોમનો શો કહે એમ ડાકુ.
હુરાતન બેહી ગયો? હું કે કેમાં?
ડાકુ આવ્યો છે, ડાકુ આપણા ગામમાં. ચોમા કાકા, હું વાત કરું હું વાત કરું મેં એનું મોઢું તો નહીં જોયું.
હા
મોઢા વગરનો હતો.
કાળો સાફો બાંધેલો કલગી વાળો જીવણિયા, કાળો તો માથામાં કપાળમાં ચોલ્લો કરેલો.
ઓહો,
એટલે હું ગધેડો છું? હું કોઈ બળદ્યો છું?
તું સપનો જો ને બીક ગાલો હોય કે નાઈ જવાનું?
હું સપના જોઉં છું, હું સપના જોઉં છું.
ખેમા સપના,
અલ્યા
તમારો બાપો એકલા આઈને ખડા છે ને એટલે પરસેવો નીકળી જાય, વાર રાખજો. હું કોઈ જુઠ્ઠું બોલું છું?
ખેમા એવું છે?
વાતો કરવા નીકળી પડ્યા છો તે કાળો મેચ લુગડો.
અલ્યા ગુંડા આવતાના ડાકુ છો ત્યાં આયા
મને હું ખબર, ડાકુ કીધા ડાકુ હતો. હું વાત કરું તમને, આ વાવડી તો એની ઓછો હતી, એની ઓછો લાલ લાલ ચોળ. મેં તો ખાલી એની ઓછોમાં જોયું ને આમ કરીને તરત જ ગભરાઈ ગયો, પરસેવો પરસેવો થઈ ગયો. એની મૂછો એટલે જીવણિયાની મૂછો તો રહી ને એ ઉંદેડાની પૂંછડી જેવી છે.
જીવણિયાન જેવી
હા
એની મૂછો એટલે હું વાત કરું, ઓકડી ઓકડી તલવારની ધાર જેવી, આમ કરીને ઠેલી મેલ્યો તો હમલેલું મર્ડર થઈ જાય.
હું વાત?
અને જેટલો તો ઊંચો, જેટલો તો ઊંચો, કાળો કાળો મેચ તો એનો લુગડો પહેરેલો, એક ખબર તલવાર, એક ખબર બંદૂક, અને આવડી આવડી તો એની મોજડીઓ.
ખેમા, એ ખેમા,
ખાલી ઘેરથી આવતો તો આમ ઠચક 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 એવો તો અવાજ આવતો હતો.
કોણ લાવ્યું ખેમા?
પેલો ગોરો હેઠતો હોય એમ.
હા, અને એક હાથનું કોડું જોયું ને, ખાલી કોડું, મને લાગે છે પાંચ કિલોનું તો એને કડું જ પહેર્યું છે.
એ ખેમા,
કોણ લાવ્યું ખેમા?
ઓહો, પાંચ કિલો નું
ખાલી માથામાં એક ધીમો મેલા ને તો આટલા તો મારે જમીનમાં ઉતરી જઈએ. હું વાત કરો છો?
તો ખેમા આપણા ગામમાં હું લેવા આવ્યો ડાકુ?
મને લાગે છે મોનો ના મોનો, એ ફબાટ મોનો ના મોનો સરપંચ આર્યો ખરો ને, ચંબલની ખીણમાંથી શોમા કાકા છૂટો પડી ગયેલો છે.
ડાકુ.
અને આર્યો માણસ ખરો ને આપણા ગામમાં પહેરી ગયો છે. અને મને કહેતો તો આખો નાખો કે રાજ્ય લૂંટી લીધો, તારું ગોમ તો શું છે? ઓમ કરી ખળાઈ પરસ્યો પરસ્યો. તમે તો ખાલી જોશો ને શોમા કાકા, તરત તરત લુગડો પલાળી દેહો લુગડો
આપણું કામ નહીં, આપણું કામ નહીં.
ચોકણ આવ્યો ખેમા?
આપણા ગામમાં.
એ ખેમા, પીવાની જરૂર નહીં, એને એકલો છે અને આપણા ગામમાં કોઈ બંગડીઓ નહીં પેડી આપણે.
ના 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 ખેમા,
હું તો એ જ કઉ છું, એનું કળું જોઈને જ તમારી બંગડીઓ પટ્ટી મેલવાની છે. મારી કહેવાની ફરજ હતી, હું લૂંટાઈ ગયો હતો એટલે તમને બધાને કીધું. અને એને મને ચેલેન્જ આલી હતી કે તું ગામમાં વાત કરે ને તો તું એ જો. આ હું રોતો હતો ને એ એના માટે રોતો હતો, બાકી તમને બચાવવાનું મારું કોમ હતું એ મેં પૂરું કરી દીધું. અમે તમારા ગામમાં નીકળવું હોય તો નીકળજો અને ના નીકળવું હોય તો કોઈ નહીં, મારી ફરજ મેં પૂરી કરી દીધી. સોમા કાકા વાર રાખજો, કોયલ કાચીના વગર જ જતા રહો, તમારો મિલાપ રહી જા.
મન ના ના, હું તો તાર હંગાત રહ્યો. ના, તાર હંગાત જ રહ્યો હું તો.
વાર રાખજો, ગામમાં નીકળે તો. સોમા કાકા પતી ગયું, પતી ગયું, આપણા ગામનું પૂરું થઈ ગયું.
એ જીવણિયા, આ ખેમલો સાચી વાત કેતો છે.
ચોકણ આવ્યો છે મામા?
અરે સાચી જ વાત કરતો છે કે આ હવારો નો રોવે છે?
હું પાડાનું પૂછડું ગધેડા, આ બીક ગાલવા આવ્યો છે, કશું નહીં. આ એક નંબરનો ખરો ને નફટ છે, જો તો ડુંગો ગાલા હે ને ખબર પડી ને જીવણ, ખબર પડી ને? અરે ખરો ને એક નંબરનો આ મૂર્છન્યા વાળો ખરો ને, ફેંકું તો ફેંકું, કાગળનો વાઘ છે, સપનું જોઈ છે ને એટલે હવે કહેવાય આવ્યો છે.
મને ખબર હતી કે મારા જ્યાં પછી તમે ખરા ને આવી જ વાતો કરશો, પણ એટલું વસ્તુ યાદ રાખજો સરપંચ, મારા બાપનું કોઈ દવાનું નહીં. અને મરતો માણસ રહ્યો ને એ કોઈ દાડો કદી જીવન યાર જુઠ્ઠું ના બોલે. મરી ગયા છેડી એને શું કોમમાં આવવાનું છે?
ખેમા, આ બધું ખરું ને ગામ વાળા કોઈને કહેવાનું જ નતું.
વાત સાચી છે.
હું આ મરે જ ના.
સોમા કાકા મારી બલી કરી દે, હું મરી ગયો તો મને કોઈ ફેર નહીં પડે, પણ આ ગામનું તો સારું કરતો જાઉં.
ઓવા આપડે તો
મોનવું ના મોનવું તમારી મરજીની વાત છે.
ના હોય તો કોઠી પહેરી દો, જીવણિયા, બિહાવાની જરૂર નહીં.
ઓવા
આ સરપંચ બેઠા હે ને તો ડાકુ હોય કે ફાકુ હોય બધો ખોટ પકતા કઈ નાખશે. ચિંતા કરે આ તો ખરા ને એક નંબરના બે બે ખરા ને જુઠ્ઠા છે જુઠ્ઠા. આ બીક ગાલવા આયા હતા એમ કે ગામમાં ફરે ના કા વાતો ના કરે કા ધબકારા વધી જાય હું તારા ના હોય તો એ ડોશીનો ઘાઘરો ઉઠીને હુઈ
ના ના, અરે ધબકારા જબ્બર વધી ગયા છે,
જીવણા જતો ઘેર જતો.
જા.
મારે ગમે તે કોક કરવું પડશે. ના હોય ખેમાઈ કીધી ને વાત સાચી હોય એવું લાગે.
બીજું
આવડા આવડા તો ડોળા અને એની મૂસો, મારી મૂસો તો કોઈ ના આવે એવી તો એની મૂસો. ના હોય તો ગમે તે શોખ નાહી જવું પડશે, કો તો હંતાઈ જવું પડશે. હમણાં ગામમાં ને કરવું નહીં. સરપંચ ને રહ્યા ને એ તો ખાલી આશ્વાસન જ આલે છે, પણ ડાકુ ભેગો થઈ જાય તો બંદૂકની ગોળીએ ઉડાડી મેલો. ના હોય તો હમણાં ને કરવું નહીં ઘરમાં બહાર આપણે.
કાઠું કોમ છે હો, કાઠું કોમ છે. આમાં ગામમાં જીબવું તો જીબવું છે રીતના એ ખબર નહીં પડતી.
ખેમા ખરો ખરો હો, ગમે તે કર્યું પણ સરપંચ જોરદાર બીવરાઈ દીધા હોતી.
જો એટલે હું બીક બીક આલું છું, આ બીક આલું છું હું.
બીક બીક નહીં ગાલી.
સોમા કાકા બીક નહીં આલી, આ હકીકતની વાત કરું છું, વાર રાખજો.
હું વાત
અને જીબવું હોય ને તો બહાર ના નીકળતા. આ ખેમો ખરો ને સાચું બોલે છે. હું જ મારો જીવ ખરો ને મુઠ્ઠીમાં લઈને ફરું છું. સોમા કાકા શિયા ટાઈમ આવીને ઉડાડી મેં લઈને કોઈ નક્કી નહીં.
મને તો વાયથી જ દરરોજ વટકું વખૂટે છે ખેમા.
અને ડાકુ હોય ને ડાકુ, એને તો કોઈની કશું ના પડ્યું હોય. હવ જે આવે ઉલાડી મેલા એટલે ફરો ને તો તમારા જોખમથી ફરજો.
હા ચુકલો જોયો તો એટલે
બાકી ખેમાન કહેવા ના આવતા કે તું કીધું તું પણ.
પણ હું તો ફરું જ નહીં, અરો મારી ઘરમાં હુઈ ગયો. પણ ખેમા આ સરપંચ ને તો માનતા નહીં.
સોમા કાકા આ કાળિયાન હુર માતું નહીં ને, આ કાળિયો થૂક ઉડાડે છે ને.
હોવે હોવે
એક દાડો એ ડાકુ હમુ જો એનો આમનો સામનો થયો ને એ દાડો ધોતિયું પલાળ દે, ધોતિયું વાર રાખજો.
પણ ખેમા આપણે
તમે ફરતા હોય એ ફરજો, બાકી ગેરંટી બીજી કોઈ નહીં.
પણ હવે મારા પાસે હું લઈ જાય ઓ સહી રહ્યો, હું લઈ જા?
છે છે હું લઈ જા,
આપણા પાસે કોઈ નહીં જો ખેમા, આ જબ્બો લેગો છે, ના હોય તો કાઢીને આલી દેવું.
મહી નાખીને કિડની વેચી મારશે તો? હા તો ના ના કશું નહીં કયો, કશું નહીં.
નહીં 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 તો
ડાકુ તો કોઈ ના પડ્યું હોય, માલ હે તો મોહબ્બત હે, પૈસા હાથમાં આવશે ને એના માટે ગમે તે કરી નાખશે.
તો ઘરમાંની બહાર નીકળવું જ નહીં, રાતમાં હું લેવા નીકળવું છે?
સોમા કાકા હું એમાં વેલા કહેતો હતો ઘર આગળ બાથરૂમ ની સગવડ કરો, ના કરી.
જોયું પણ સેવા બકાવા આયા તારે ખેમો ઈવામાં કે જીવન ના ગોરી સરપંચ ની વેમ પહેરી દે.
એમ નહીં, આ એમને ડાકુ શોકણ આયા છે?
આ તો એક નંબરનો જુઠ્ઠો છે, એક નંબરનો ફેંકુ છે. અરે ઓનો ડોહો મૂર્તન ખરો ને ગામમાં હવે ફેંક ફેંકીને તો બધાને બીક ગાલતો.
કારણ કે ડાકુ આવ્યો છે તે બીવરાવે છે ને બધો.
આમાં અત્યારે ચોર ચોર નહીં આવતા, ગુંડા નહીં આવતા, અને ડાકુ છે આવી ગયો પાછો.
હું તો કશું અમે રાતે નીકળવું નહીં બહાર.
આમાં ચંબલ ને ખીર થોડી વાય પડી છે.
તાને હીરો કહેતો હતો કે એક છૂટો પડી ગયો છે.
અને શાનું જોઈ આવ્યો?
આમ એ કહેતો હતો, નતો કહેતો હોય.
એક નંબરનો મૂર્ખો છે, લોકોના વેમ ગાલવા આવે છે. અને પેલા જીવણીઓને ખરા ને વેમમાં વેમમાં તો હવારે દાતન કરવા નહીં નીકળે ઘરમાંથી.
અંધારા અંધારા જીવણીઓ ના નીકળે કદી, દાડો ઉગશે તાણે દાંતણ કરવા બહાર આવશે.
પણ આપણે કોઈ કોઈ કાગળ ના વાગ નહીં તે આપણે બીવાઈ જઈએ.
ના પણ આપણે એવું કા જવું છે?
બધા ફરવાનું લે.
આપણે નહીં જવું એકલા.
એ કોઈ બીક નહીં રાખવાની. આ તો એક નંબરનો ખરો ને ગામમાં ખરો ને ના હોય નાટક કરે જાય છે પાછો કે ગામમાં કોઈ નેકરા ના કે ફરવા. પણ આ ખેમો કે હે ને વાત મગજમાં લેવાની નહીં.
હાય,
તું તાર ગામમાં ફરે જ જવાનું. તારા મામો ખરા ને એ રે ડાકુ છે. લે તારા મામો કોણ છે ખબર છે? તારા મામા વાઘ છે વાઘ. એ ડાકુ ફાકુ તો ફારી ખોય ફારી.
પણ કે છે એટલે આ તો આવ્યો હોય તો એક
અને અત્યારનો ડાકુ શું કરી લે?
ચમ,
સવારે ઉઠીને ચાય ના પીતો હોય ડાકુ શું કરે?
પણ આ તો નક્કી ના રખાય મામા.
વેમ રાખવાનું જ નહીં ભણા.
આપણે રાતે નહીં ના કરીએ, આપણે
છત્રીની સાથી કરીને જ ફરવાનું.
ના, આપણે નહીં કરવી છત્રીની સાથે.
તારા મામાની આબરૂ કાઢે, આબરૂ કાઢે તું.
તમે હંગાત હશો તો રાતે ગમે તેટલા જવું છે ગામમાં તો આવ્યો.
અલ્યા રાતી ફર દારા ફર ડાકુ દેખાય ને તો કે મારા મામાએ કીધું ભેગું થવાનું કે ગામના સરપંચ એટલે આવશે તો હોય ભેગો થવા.
પણ કહેતા
જોવું છે ડાકુ એ ઉભો ઉભો પડશો પડશો નહીં થઈ જતો.
પણ કહેતા કહેતા તો ગોળી મારી દેતો.
<laughs> અલ્યા અત્યારે રમતની વાત છે, બંદૂક લઈ ફરવું એ
એ કહેતો તો ખેમલો કે બંદૂક છે બે નળિયાળી.
અમુક ખેમલો તારા કે નહીં કાંઈ કાદે ના હોય. એક નંબરનો મૂર્છનના પટેમ ખરો ને જુઠ્ઠો છે.
કશો વાંધો નહીં, અમે મારે શું એકલા જવાનું હોય છે?
આ દે હારું થયું આપણા ગામમાં જ આવ્યો છે.
હંગાત તો તમે હોય છો કે?
મારી નજરોમાં પડે ને ડાકુ એટલે સમજી લેવાનું કે દારો એનો છેલ્લો દારો છે. અને ખેમલો ખરો ને ભણા એ રે ખરો ને અમે ખરો ને એનામાં બીખ વધારશે. ઘરમાં પહેન જો ઉંદેરી દોરે ને તો એ રે ઘરમાં ના રહે, બહાર નીકળી જાય.
હા,
અને આ ડાકુને અમુક ખબર પડશે આ ગામમાં તે સારું થયું, બાજુના ગામમાં જવો જ ને તો એને મારા જેવો મરદ નહીં, પણ આ સરપંચ જેવો ભેગો થાય ને તારીને ખબર પડશે કે હમો મરદ ભેગો થયો છે.
કશો વાંધો નહીં મામા,
છેલ્લો દારો છે દારો ડાકુનો છેલ્લો દારો હો.
મારે શું એકલા જવાનું હોય છે? હંગાત તો ચોવીસ કલાક હોય છો કે તમે?
અને પેલા સચુંદ્ર થી બીવાય એને ડાકુ હમ હું ભારી લે રે.
કશો દાદા ના મારી એક ખેમલો શમલો જીવણ્યો તને
અને રે ડાકુ હમ નજર મિલાઈને વાત કરી હોય તો ગામમાં કોઈક નવું ના કરી હોત, ખેમલાઈ હોય.
કરી વાત કરી હોત તાણ. કશો વાંધો નહીં મામા, ચિંતા કરશો.
આબા દે આબા દે ડાકુને આજ તો ગામમાં જ ફરવું છે, શો ભેગો થાય છે એનો ઢૂંઢો કાઢી નાખવો છે તું જો ને.